નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તલના ભાવમાં કેટલો વધારો જોવા મળી શકે છે, સાથે સાથે જે તલના ભાવ છે હાલ કેટલા રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે સાથે બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા તલના બજાર ભાવ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. આજના તલના ભાવ રાજકોટ 1500થી 2040, ગોંડલ 1251થી 2041, અમરેલી 1150થી 2025, બોટાદ 1000થી 1950, સાવરકુંડલા 1450થી 1900, જામનગર 1600થી 2100, ભાવનગર 1600થી 2147, જામજોધપુર 1150થી 1861, કાલાવડ 1435થી 1795, વાંકાનેર 1300થી 1806, જેતપુર 1250થી 2100, જસદણ 1300થી 2100, વિસાવદર 1345થી 1971, મહુવા 1290થી 2026, જૂનાગઢ 1100થી 2050, મોરબી 800થી 980, માણાવદર 1200થી 1700, બાબરા 1590થી 1710, કોડીનાર 1270થી 1995, ધોરાજી 1136થી 1891, પોરબંદર 1465થી 1805, હળવદ 1100થી 1950, ઉપલેટા 1300થી 1915, ભેંસાણ 1000થી 1895, જામખંભાળિયા 1385થી 1835, પાલીતાણા 1391થી 1700, ધ્રોલ 1400થી 1870, હારીજ 1200થી 1201, ઊંઝા 1000થી 1980, હિંમતનગર 900થી 1000, વિસનગર 1100થી 1401, કડી 1501થી 1595, વિરમગામ 900થી 1701, દાહોદ 1400થી 1600.